હેલો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણી જોડે આવેલી હતી ગાડી મેક્સી ટ્રક 2015 મોડલ. એને ગાડીને સડો લાગેલો હતો ઘણો બધો. અત્યારે ગાડીને કમ્પ્લીટ સડો નીકાળી દીધો છે, પાટિયા ખોલી દીધા છે, કલર કામ થઈ ગયું છે. અત્યારે ટોટલ કામ કરી દીધું છે. આગળ કેબિનને કલર કરી દીધો છે, કઠડાને કલર કરી દીધો છે. ગાડી પૂરી રિસ્ટોલ કરવાની હતી, કરી દીધી છે અત્યારે. તમે જોઈ શકો છો ગાડીને લાઇટો લાગશે. દરેક જગ્યા ઉપર સડો હતો, અહીંયા પણ સડો હતો, અહીંયા પણ સડો લાગેલો હતો, કેબિન ઉપર પણ સડો હતો, સાઈડમાં સડો લાગેલો હતો, દરેક જગ્યાએ સડો હતો, બધો નીકાળી દીધો છે. પાછળ તમે જોઈ શકો છો અહીંયા પાછલા ટેલગેટમાં પણ ઘણો બધો સડો હતો, એ અત્યારે કમ્પ્લીટ કરી દીધો છે. સાઈડની ઝાલરોને પણ કલર કરી દીધો છે. ઉપર માળખું છે, એના ઉપર વુડ લાગશે, નવાસરથી પેન્ટિંગવાળા પાટિયા લાગશે. ગાડી છે કચ્છ બાજુની, કચ્છ બાજુના કસ્ટમરની ગાડી છે. 1.5 મહિના પહેલાં મૂકેલી હતી ગાડી, અત્યારે તૈયાર થઈ છે. તૈયાર કરીને હવે કસ્ટમરને આપવાની છે. 2 દિવસમાં હવે તૈયાર થઈ જશે ગાડી. અંદર તમે જોઈ શકો છો, અંદર પણ કેબિનને કલર કરી દીધો છે. લેલિંગ ખોલી અને કલર કરવામાં આવે છે. નવાસરથી નવું લેલિંગ ફિટ કરવામાં આવશે. સીટોને સીટ કવર દરેક વસ્તુ કરવામાં આવશે. હજી 2 દિવસ ગાડીને લાગશે તૈયાર કરવામાં. ગાડી કમ્પ્લીટ તૈયાર થશે એટલે આપણે વીડિયો બનાવશું, તમે જોવાનું ભૂલતા નહીં.